નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું મારી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, આજે આપણે આજના વિડીયોમાં પોલીસ ભરતીની મહત્ત્વની અપડેટ વિશે વાત કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને સંપૂર્ણપણે જોવા નમ્ર અપીલ અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરજો. તો ચાલો, આજે આપણે આજના વિડીયોમાં જોવાના છીએ કે યુવરાજસિંહ જાડેજા દ્વારા એક ટ્વિટરનું બયાન છે, તેના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો વિડીયોને સંપૂર્ણપણે જોજો અને ભરતી બોર્ડ વિશે યુવરાજસિંહે શું કીધેલું છે તે પણ આપણે જોશું. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો વિડીયો શરૂ કરીએ છીએ આપણે. Gujarat police Bharti બે હજાર પચીસ update, P S I L R D result વિશે યુવરાજસિંહનું બયાન. નિરાશ ના થશો, તૈયારી ચાલુ રાખજો. નવી ચૌદ હજાર બસો ને ત્યાસી જગ્યાઓ પર ભરતી થશે કે નહીં થઈ તેના વિશે આજે આપણે સંપૂર્ણપણે ચર્ચા કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને આખરી સુધી જોજો. તો જોઈએ આપણે પીએસઆઈ અને કોન્સ્ટેબલ ભરતી અંગે અપડેટ. ભરતી બોર્ડ દ્વારા કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંનેના પરિણામ સત્વરે આપી શકે તે માટેના તડામાર પ્રયાસો ચાલી રહ્યા છે. ત્યાર પછી જોઈ કોન્સ્ટેબલના પરિણામ સંદર્ભે પંદર ઓગસ્ટના બાદ કોન્સ્ટેબલ ઉમેદવારોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનો કાર્યક્રમ જાહેર થઈ શકે છે. જગ્યાના બે ગણા ઉમેદવારોને તેના થોડા દિવસો બાદ કોન્સ્ટેબલનું પરિણામ જાહેર થશે. વિદ્યાર્થી મિત્રો, પંદર ઓગસ્ટ બાદ કોન્સ્ટેબલનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન એટલે કે ડીવીનો કાર્યક્રમ શરૂ થશે અને જગ તેમાં જગ્યાના બે ગણા ઉમેદવારો બોલાવશે. ત્યાર પછી જોઈ અંગત અનુભવ અને અભિપ્રાય. સોશિયલ મીડિયામાં વાયરલ મેરિટ અનુમાન કરતાં નીચું રહી શકે છે. બની શકે કે સોશિયલ મીડિયાના અનુમાન પ્રમાણે કદાચ તમારું ડીવી લિસ્ટમાં નામ આવે, પરંતુ ફાઇનલ મેરિટ યાદીમાં તો શક્યતા ખૂબ ઓછી. હંમેશાની જેમ અનુમાન કરતાં ઊંચું રહી શકે છે મેરિટ. ત્યાર પછી જોઈએ.
પીએસઆઈનું પરિણામ. હાલમાં પીએસઆઈનું મુખ્ય પરીક્ષા પેપરની ચકાસણી પ્રક્રિયા ચાલુ છે. મુખ્ય પરીક્ષાના પ્રશ્નપત્ર ચકાસણી કરતા હજુ વધુ સમય લાગી શકે છે. વિદ્યાર્થી મિત્રો, પીએસઆઈના મુખ્ય પરીક્ષાની ચકાસણીના પેપરો હજી ચાલુ છે, તો હજી થોડો સમય માંગી શકે છે. ત્યાર પછી જોઈ, કોન્સ્ટેબલના પરિણામ જાહેર થયા બાદ પીએસઆઈનું પરિણામ જાહેર થઈ શકે છે. કોન્સ્ટેબલનું પરિણામ જાહેર થશે ત્યાર પછી પીએસઆઈનું પરિણામ જાહેર થશે. ભરતી બોર્ડનું લક્ષ્ય છે કે ઓક્ટોબર અંત સુધીમાં બંનેના પરિણામ જાહેર થઈ જાય અને ડિસેમ્બર સુધીમાં નિમણૂક પત્ર આપી દેવાના છે. વિદ્યાર્થી મિત્રો, ભરતી બોર્ડનું એવું અનુમાન છે કે ઓક્ટોબર અંત સુધીમાં પીએસઆઈ અને એલઆરડીના પરિણામ જાહેર થઈ જાય અને ડિસેમ્બર સુધીમાં નિમણૂક પત્ર આપી દેશે. ત્યાર પછી જોઈ, એક અંગત ટકોર. મુખ્ય પરીક્ષા માટે લખાણ કરતાં નસીબ ઉપર વધારે ભરોસો રાખવો. એમસીક્યુમાં સારો સ્કોર હશે અને ડિસ્ક્રિપ્ટિવમાં પેપર ચેકની ચાહ કડક હશે તો ફાઇનલ મેરિટ પસંદગી યાદીમાં લકી ડ્રો તરીકે નામ આવી શકે છે. ઓબ્જેક્ટિવ પેપરનો સ્કોર વધારે મહત્વનો ધરાવશે. ત્યાર પછી જોઈ, કોઈ એક પરિણામના ભરોસો બેસી ન રહેવું. આવનાર દિવસોમાં બીજી અન્ય ભરતી પણ આવવાની છે, તેના ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું અને વધારે હિતાવહ રહેશે. વિદ્યાર્થી મિત્રો, ટૂંક સમયમાં ગુજરાત સરકાર ઘણી બધી એક્ઝામો બહાર પાડવાના છે, તો કોન્સ્ટેબલ એક ઉપર ભરોસે ન બેસવું, તેની પણ જોડે જોડે તૈયારી ચાલુ રાખવી. ત્યાર પછી જોઈ તો વિદ્યાર્થી મિત્રો, આવનાર પરીક્ષાઓ જેમાં રેવન્યુ તલાટી છે, સીસીની નવી ભરતી જે પાંચ હજારની આસપાસ છે, ડીવાયએસઓ છે, પછી એસટીઆઈ છે, જીપીએસસી છે, નવી પોલીસ ભરતી નવી પોલીસ ભરતી પણ સપ્ટેમ્બરના અંત સુધીમાં આવવાની છે, જે ચૌદ હજાર પ્લસ જગ્યા છે.
R F O, A C F, constable, high court bailiff, high court D Y S O. ત્યાર પછી જોઈ એલઆરડીના જે મિત્રો બંને પાર્ટમાં પાસ થતા ન હોય અને તમારે પોલીસમાં લાગવું જ હોય તો હવે નેક્સ્ટ ભરતીની તૈયારીમાં લાગી જાઓ. જો તમે આટલા દિવસ તૈયારી કરી છે એને ચાલુ જ રાખો, હાલ સાવ મૂકી ન દેતા. સાવ જે ચાલુ જ જે રાખશો, મૂકી દેશો તો ફરીથી નવેસરથી કરવું પડશે. વિદ્યાર્થી મિત્રો, એ જ કહેવા માગીએ છીએ કે પોલીસ ભરતી ટૂંક સમયમાં આવવાની છે અને ગુજરાતની ઘણી બધી પરીક્ષાઓ આવવાની છે, તો સાવ કોન્સ્ટેબલ ઉપર એક બેસી ન રહેવું. તો આવનાર સમયમાં ગુજરાતની ઘણી બધી એક્ઝામો આવવાની છે, તો તેની સાથે સાથે તૈયારી કરો અને જેને ખાખીમાં જ લાગવું છે તો તેઓ આજથી જ પોલીસની તૈયારી ચાલુ કરી દે, કારણ કે નવી પોલીસ ભરતી ટૂંક સમયમાં આવવાના સંકેત છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે ભરતી આવશે, બની એવું શકે કે ભરતી ઝડપથી આવશે અને ઝડપથી ફોર્મ ભરાઈ જશે અને ઝડપથી દોડ આવી જશે. તો વિદ્યાર્થી મિત્રો, જે પણ તૈયારી ખાખીની જ કરે છે તે લોકો આજથી જ તૈયારી ચાલુ કરી દે અને નવી ભરતી આવે તો આસાનીથી રિવિઝન સાથે પૂર્ણ થઈ શકે અને સારો એવો સ્કોર થઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ હવે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.